અમદાવાદમાં પૂર્વ કોર્પોરેટરના પુત્ર પાસે ખંડણી માંગવા મામલે કાર્યવાહી. નારણપુરા પોલીસે કાર્યવાહી કરતા મોહન રબારીની ધરપકડ કરી. આરોપી સામે અગાઉ દસથી વધુ ગુના નોંધાયા હોવાનું ખુલ્યું. ખંડણી તેમજ દારૂની બે અલગ અલગ ફરિયાદ દાખલ કરાઈ. મોહન રબારીએ દારૂના નશામાં પાંચ લાખની ખંડણી માંગી હતી. પૈસા માંગી ઝપાઝપી કરી પૂર્વ કોર્પોરેટરની ગળાની ચેઇન પણ લૂંટી લીધી હતી.
શેનો શેના માટે?
તારા શેના લેવાના? શેના પૈસા લેવાના?
શેના લેવાના છે?
શેના પૈસા લેવાના?
તમે ઉભા હતા, અમે વાત અંકલ એમ
પણ
પણ તારા
કરવા
શેના માટે બોલ હવે.
શેના પૈસા? તારી જોડે વહીવટ કરેલો કોઈ?
તું બોલ, શેના લેવાના છે?
કશું નહીં, નહીં લેવાના, કશું કઈ લેવા ના ના કોઈ હું તો ખંડણી માગતો હતો, ખંડણી
હા, ખંડણી
શેની ખંડણી માગે પણ?
પાંચસો ચાર ભૂલથી ખંડણી માગી હતી. હું રવિ પટેલ મજબૂત છે એમ કરીને ખંડણી માગી, ખંડણી માગી, ભૂલથી ખંડણી માગી દીધી અંકલ, ભૂલથી ખંડણી માગી, બોલ.
એડીસી બેંક સ્ટાફ સોસાયટી ગઢા ઘરની.
બંગલે આયા પેલા અહીંયા ઊભો હતો જ અને આવીને સીધું ગાળા ગાળી આ તે બે બીભત્સ વાત ભાષામાં વાતો કરતો હતો. મારી પર કોલરથી હાથ પકડ પકડીને પેલી ચેન ખેંચી લીધી અને ઝપાઝપી મારી જોડે કરીને મારા દીકરા જોડે કરી અને માર મારવાની ધમકી આલી અને પાંચ લાખ રૂપિયા ખંડણી માગવા આવ્યો છું એમ, તમારે આપવી જ પડશે, નહીં આપો તો કે હું અત્યારે તમારે ગદા પાટુને મારામારી કરીશ એમ.
સાડા સાત વાગ્યાની આસપાસ એમના જમાઈને આરોપીએ મોબાઈલ ફોન કરી પૈસાની માંગણી કરેલી હતી કે મારે રવિ પાસે પૈસા લેવાના છે એવું દબાણ કરેલું અને ગમે એમ કહીને અત્યારે ને અત્યારે બોલાવ એવું ઘર પાસે પહોંચી જઈ અને એની ઘરની અંદર ગેરકાયદેસર રીતે અપપ્રવેશ કરી અને એમના મારે પૈસા લેવાના છે એવી ધમકી આપવા લાગેલ. આ બાબતે તાત્કાલિક નારણપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ કંટ્રોલ રૂમ મારફતે મેસેજ મળતા પોલીસ સત્વરે સ્થળ ઉપર પહોંચી જઈ આરોપીને તાત્કાલિક હસ્તગત કરી અને એના વિરુદ્ધ ફરિયાદીએ ગેરકાયદેસર રીતે ખંડણી માંગતા હોવાનો અંગેનો ગુનો દાખલ કરાવેલ છે.